ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચેઇન સ્નેચિંગના ગુનાઓને વહેલી સવારે અને રાત્રિના સમયે અંજામ આપનાર રીઢાઓને ઝડપી પાડી આઠ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અડાજણ એલપી સવાણી રોડ ટીજીપી સર્કલથી સૌરભ ચોકી જતા રસ્તા પરથી અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે નિકલો ઉર્ફે મિતેશ રામજી બેલદાર ઓડ અને મહાવીરસિંહ નીટુ ચૌહાણ તથા ઉદયસિંહ ઉર્ફે ઉદો મગન ઠાકોરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની સાત ચેન તથા હીરો કરિઝમા મોટરસાયકલ મળી સાત લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાઓએ આઠ જેટલી ચેન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી.
બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને પીએસઆઈ એનટી દેસાણી પ્રોપર્ટી વિરુદ્ધના ગુનાઓની માહિતીમાં એને વોચમાં હતા. દરમિયાનમાં પીએસઆઈ એનટી દેસાણીને એક બાતમી મળી હતી કે ખંભાતથી ત્રણ માણસો વારંવાર સુરતમાં આવી અને ચેન સ્નેચિંગ કરી અને બાઇક ઉપર જતા રહેલા છે. આ અગાઉ આરોપીઓ અગાઉ પણ સુરતમાં ઘણા બધા ગુનાઓમાં પકડાઈ ગયા હતા. આ બાતમી આધારે આમ પીઆઈ જયંત ગોસ્વામી અને એમની ટીમ દ્વારા અશોક રામજીભાઈ બેલદાર, મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર, આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે. આ ત્રણેયને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ સુરતમાં બે હજાર બાવીસમાં પકડાયા હતા. બાવીસમાં પકડાયા પછી બાવીસ થી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અને અંદાજે એ ટાઈમે બાવીસ થી લઈ અને બાવીસ થી પંદર ગુનાઓમાં, અલગ અલગ ગુનાઓમાં આ લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચેન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયા હતા. સ્પેશિયલ ખંભાતથી મોટરસાયકલ ઉપર બસો કિલોમીટર જેટલું અંતર કાપી સુરત આવે, સાંજેના સમયમાં પાલ અડાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેન તોડી અને આ લોકો ભાગી જતા હતા. હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલાની પ્રાથમિક માહિતી મળી છે. એમણે આઠ ગુના કબૂલ કર્યા છે. એમની પાસેથી સાતેક જેટલી ચેનો તૂટેલી મળી આવી છે અને કરિશ્મા બાઇક મળ્યું છે અને સાડા સાત થી આઠ લાખ રૂપિયા જેટલાનો મુદ્દામાલ આ લોકો પાસેથી રિકવર કરવામાં આવ્યો અને આઠ થી વધુ ગુનાઓ એમણે હાલમાં કબૂલ્યા છે અને વધુ એ લોકોની પૂછપરછ ચાલુ છે.
સર, આ ગુનાહિત ઇતિહાસ શું છે? આરોપીના ચેન સ્નેચિંગ કરવાનો શું કારણ શું હતું આ?
જે અશોક બેલદાર છે એ બે હજાર પાંચ થી પંદર સુધી સુરતમાં રહેલો હતો, એટલે સુરતની ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો. આમણે બે હજાર બાવીસ થી લઈ અને ચોવીસ પેલા વીસ બાવીસમાં લોકો અશોક બેલદાર ત્રેવીસ જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસમાં જ છૂટ્યો હતો. ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું.
કેટલા ગુના દાખલ છે આ લોકોના વિરુદ્ધમાં અલગ અલગ?
અત્યારે આઠેક ગુના, એક ગુનો ઉત્તરાયણમાં દાખલ છે અને અન્ય આઠેક ગુનાઓ કબૂલ્યા છે, જેમનો મુદ્દામાલ પણ મળ્યો છે. એમના ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બસો કિલોમીટર અંતર કાપીને આવતા તો.
શા માટે ખાલી સુરત જ ટાર્ગેટ કરવાનો?
અશોક બેલદાર, મેં કહ્યું એમ કે સુરતમાં પહેલા રહેલો છે, અગાઉ સુરતના વિસ્તારોથી વાકેફ છે અને ચેન સ્નેચિંગમાં પણ અગાઉ સુરતમાં બે હજાર બાવીસમાં પકડાઈ ચૂક્યો છે, એટલે એ સુરત સિલેક્ટ કરી અને સુરત માટે આવતા હતા.
મૂળ કામ ધંધો શું છે સાહેબ? સ્નેચિંગ કરવાનું કારણ શું?
આ કામ ધંધો નથી કરતા, રખડ રખડ ત્રણેય મોજશોખ માટે છે. દરેક બે મહિનાના ગાળામાં આ લોકોના ચેન સ્નેચિંગ, જૂન બે હજાર ચોવીસ થી મે બે હજાર ચોવીસમાં છૂટ્યા પછી જૂન ચોવીસ થી લઈ ડિસેમ્બર ચોવીસ સુધી દર બે મહિને કે મહિને પૈસા પૂરા થાય એટલે ફરીથી ચેન સ્નેચિંગ માટે આવવાનું અને ચેન સ્નેચિંગ કરી આ ગેંગ જતી રહેતી હતી.
સર, આગળ એક ગેંગ પકડાઈ હતી અડાજણની અંદર, સર, એની સાથે કોઈ લિંક છે?
ના, આ અલગ ગેંગ છે. સુરતમાં બે પહેલા પણ એક ગેંગ પકડાઈ ચૂકી હતી, આ બીજી ગેંગ પણ પકડાઈ ચૂકી છે.
તો ગેંગનું નામ બામ છે? ખંભાત ગેંગ?
કોઈ ગેંગ નથી.
સાહેબ, હું નામ શું?